સામ્રાજ્ય સર્જાતા લોકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે આમોદ નગરપાલિકા હાય હાય અને ભાજપ હાય હાય નારા ભાજપનું નું ગઢ ગણાતા વિસ્તારમાં લોકોએ લગાવ્યા હતા આમોદનગરપાલિકા પાસે ઉભરાતી ગટરોને સાફ કરાવવાના રૂપિયા નથી તેમ સ્થાનિકોએ જણાવ્યું આ સાથે જ મચ્છરોના ઉપદ્રવથી નાના બાળકો બીમાર પડતા સ્થાનિકોએ નાના બાળકોને કશું પણ થાય તો આમોદનગરપાલિકા જવાબદાર રહેશે તેમ જણાવ્યું હતું રાહદારીઓ સ્કૂલ જતા બાળકો અને ધાર્મિક સ્થળ પર જતા લોકોને પણ ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે આમોદનગરપાલિકાના વોર્ડ નંબર ચારના પશુ દવાખાના નવી નગરીના મુખ્ય માર્ગ પર ગટરનું ગંદુ પાણી ઉભરાતા રાહદારીઓ સહિત પંથકના લોકોમાં રોગચાળો ફેલાવવાનો ભય વ્યાપી ગયો છે જ્યારે મુખ્ય માર્ગ પરથી ગટરનું ગંદુ પાણી છેલ્લા કેટલાય દિવસોથી પસાર થઈ રહ્યું છે અને પોતે નગરપાલિકાના પ્રમુખ અને ઉપપ્રમુખનો વોર્ડ વિસ્તાર હોય અને ઘણીવાર વાર અહીંયાથી જ તેઓ પસાર થતા હોય છે પરંતુ પ્રજાની પડતી હાલાકીને નજરઅંદાજ કરવાનો આવનારી ચૂંટણીમાં લોકો પક્ષ વિરુદ્ધ મતદાન કરીને જવાબ આપશે તેવી અનેક ચર્ચાઓએ પંથકમાં પશુ દવાખાના નવી નગરી વિસ્તાર આમોદનો પાર્ટીનો હાર્દ સમા વિસ્તાર માનવામાં આવે છે અને ત્યાંથી વારંવાર ઉભરાતી ગટરનો પ્રશ્ન હલ કરવામાં ન આવે તો બીજા પાંચ વોર્ડના લોકો તો નગરપાલિકા પાસે અપેક્ષા જ શું રાખે તેવો પ્રશ્નાર્થ ઉભો થયો છે જ્યારે સમગ્ર મુદ્દે આમોદ નગરપાલિકા વિરોધ પક્ષ ક્યારે જાગશે અને આ મુદ્દે વિરોધ કરશે તે તો હવે જોવાનું રહ્યું રમેશભાઈ અમરસંગ વસાવા રમેશભાઈ શું હતું અહિયાં તમારી બહુ મોટી સમસ્યા છે અહીંયા તો એ ગુઠણ ગુઠણ પાણી ફરે છે બે અઢી મહિના થી પાણી વરસાદ નું ગટર લાઈન છે

બસ આટલું કામ અમારું થઈ જવું જોઈએ બસ વિનંતી છે પૂનમ બેન આ ઉભરાય છે આ લોકો કઈ જોવા આવતા નહીં અમે જઈએ તમને ધક્કા ખવડાવે છોકરા મારા બીમાર છે નગરપાલિકાની ની અમે દવા ખાનું છે તઇ લઈ લઈને ધક્કા ખાઈએ છોકરા ને દવા લેવા પણ અમને કીએ કે તમે આનો કોઈ રસ્તો કરો પણ એ કસોડ રસ્તો કરવા માંગતા જ નહીં અમને વારંવાર ધક્કા ખવડાવે આવશે આવશે કરીને કઈ થશે એટલે એમની જવાબદારી રહેશે અમારા છોકરાને કઈ થશે એટલે એમની જવાબદારી રહેશે છોકરાગર ના છે માઇ નહી બાપય નહીં તમારું નીરુ બેન નીરુ બેન આ કેટલા દિવસ આ ઘટન મહિના દોઢ મહિનાથી છે સાહેબ

ત્યાં ભી ભાજપવાળાએ કોઈ નિરાકરણ લીધું છે નથી એ પ્રશ્ન આજે પણ અહીં આવેલો છે મહિના દોડ મહિના થી તે બી આજે પણ જોવા આવે છે પણ કશું કોઈ કરતું છે દાખલા તરીકે શિલ્પા બેન છે ગમે તે હોય ઓન નંબર સભ્ય નમકે જે બી પૂછ્યે કે આ કામ છે એ જોવા પણ નથી આવતા ભાતુજી માને દેરીએ અહીંયા મારે એક મેન્ટલ નખાવાનો હતો બે કેટલા વખત રીક્વેસ્ટ કરીલી એ કોઈ કામ કર્યું નથી પછી મે ભરતભાઈને કીધું બધાને કીધું પત્રકાર ભરતભાઈને કીધું પછી દેખાભાઈને કીધું પછી ગણપતિનો વિશેષણ હતું ત્યારે મને ટ્રેક્ટર નાખ્યા પૂછે લોકોએ જે કાઈથી ભાજપને એટલું કેવા માંગો છે કે ગરીબી હય ના લો લો તો દુવા લો ગુડબાય